પૂર્વ અમદાવાદના બિસ્માર રસ્તાથી જનતા પરેશાન છે. દિવાળી પછી પણ ખખડધજ રસ્તાથી લોકોને મુક્તિ નથી મળી. દોઢ મહિના પહેલા મનપા કમિશનરે નિરીક્ષણ કર્યું હતું, નજરે જોઈ હતી જનતાની સમસ્યા. કોન્ટ્રાક્ટર્સને મનપા કમિશનરે સૂચના પણ આપી. મનપા કમિશનરના આદેશનું પણ પાલન નથી થયું. નિકોલ ગામથી રિંગ રોડ સુધીના રસ્તાના હાલ બેહાલ છે. છ મહિનાથી ડ્રેનેજની કામગીરીના કારણે લોકો પરેશાન થયા છે. કેપી સર્કલથી ગંગોત્રી સર્કલનો રસ્તો પણ ખખડધજ છે. આડેધડ ખોદકામ પછી રસ્તાનું સમારકામ પણ યોગ્ય રીતે નથી થયું.
અમદાવાદ શહેરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિકાસના અનેક કાર્યો કરી રહી છે, પણ આ જ વિકાસના કાર્યો હવે સ્થાનિક લોકો માટે મુશ્કેલીરૂપ બની રહ્યા છે. શહેરના પૂર્વ વિસ્તારમાં તો અનેક રોડ રસ્તા ખરાબ છે. આ નિકોલ ગામ વિસ્તારથી એસપી રિંગ રોડ કનેક્ટેડ વિસ્તારનો રસ્તો છે, જે છેલ્લા છ આઠ મહિનાથી આ સ્થિતિમાં છે. અહીં ડ્રેનેજ, અહીંયા પાઇપલાઇનનું કામ ચાલે છે, પણ આ કામ એટલું ગોકળગાયની ગતિએ ચાલે છે કે આખો રસ્તો છેલ્લા અનેક મહિનાઓથી બંધ છે, જેને કારણે અહીં વસતા સ્થાનિકોને સૌથી વધારે મુશ્કેલી પડે છે. ભારે ટ્રાફિકને કારણે ટ્રાફિક જામ થઈ જાય છે. અનેક વખત રજૂઆત કરવા છતાં આ રસ્તો હજી જે છે તે સ્થિતિમાં છે. માત્ર આ એક વિસ્તાર નહીં, ગંગોત્રી સર્કલથી લઈ કેપી સર્કલ સુધીના વિસ્તારો પણ નિકોલમાં તે જ સ્થિતિમાં છે.